ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના સ્થાપના દિન ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન સાડેશ્વર ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા આજે રાજ્યભરમાં ગુજરાતની સુખ સમૃદ્ધિ અને સુરક્ષા માટે એક દિવસીય ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે આ સંદર્ભે ભરૂચ જિલ્લામાં આજરોજ સાડેશ્વર ચોકડી પાસે આવેલ મધુરમ પાર્ટી પ્લોટ નજીક મારુતિ કોમ્પ્લેક્ષમાં આવેલ સ્વરાજ ટ્રેક્ટરના શોરૂમ ઉપર જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની અધ્યક્ષતામાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પિયુષ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યની સ્થાપનાના વર્ષ પછી પણ સ્તરે ન્યાય મળતો નથી રાજ્યની જનતા આજે સસ્તી શિક્ષણ સુરક્ષાની અનુભવી રહી છે આમ આદમી પાર્ટી એક મજબૂત અને શ્રેષ્ઠ વિકલ્પ રૂપે આગળ આવી રહી છે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજ્યની જનતામાં એક નવી રાજકીય જાગૃતિ ઊભી કરવી અને સકારાત્મક પરિવર્તન તરફ કદમ ભરવાનો સંકલ્પ વ્યાપક બનાવવાનો છે હઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ભરૂચ આવતીકાલે એક મે ગુજરાત સ્થાપના દિવસ ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક કાર્યકર્તાઓને પદાધિકારીઓ પ્રદેશથી લઈ અને શહેર સુધીના તમામ લોકો એક દિવસના ઉપવાસ રાખવાના છે ત્યારે આ ઉપવાસ રાખવા પાછળનું કારણ ગુજરાતમાં જે રીતે બીજેપી શાસનમાં જે આર્થિક રીતે લોકો પીસાઈ રહ્યા છે આજે બળાત્કારના કેસો વધી રહ્યા છે ડ્રગ્સના કેસો વધી રહ્યા છે મારામારીના કેસો વધી રહ્યા છે આનાથી ગુજરાતની જે અશાંતિ ફેલાઈ રહી છે એની સુખાકારી માટે શાંતિ ફેલાવવા માટે અને ગુજરાતની અંદર એક નવા ગુજરાતની શરૂઆત થાય એના માટે તમામ આવાદી પાર્ટીના કાર્યકર્તાઓ થી લઈ પદ અધિકારીઓ થી લઈ તમામ લોકો આવતીકાલે એક મે ગુજરાત સ્થાપના દિવસે ઉપવાસ ઉપર રહેશે અને સાંજે આ ઉપવાસના પારણા કરશે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઈક કરો શેર કરો